ગીર સોમનાથના વેલણ ગામમાં રાજ્ય સરકારના મંત્રી પરષોત્તમ સોલંકીએ કર્યો હુંકાર. વેલણ ગામમાં યોજાયેલ કોળી સમાજના સમૂહલગ્નમાં પરષોત્તમ સોલંકીએ સ્પષ્ટ વાત કરી કે જો સમાજ માટે જરૂર પડશે તો ધોકા પણ ઉપાડીશ અને અખતરા કરવા હોય તો મને યાદ કરજો. સમાજ માટે રાજકારણને એક બાજુ મૂકીને પરષોત્તમ સોલંકીએ સમાજને શું કહ્યું, તમે પણ સાંભળો.
એને કોઈ મતલબ નથી. અને જ્યારે જરૂર પડે ને ત્યારે ધોકા બી પડવા પડે ને તો પરષોત્તમ સોલંકી ઉપાડી. એમાં તમે કોઈ ચિંતા નહીં કરતા. આવી જાઓ મારા બંગલે. ભાવનગર રહું, ગાંધીનગર રહું છું, ઉના રહું છું. તમારે શું છે? આવો. અને તમારા અખતરા કરવા હોય ને તો પરસોત્તમ સોલંકીને યાદ કરજો. ક્યાંય બધા ભાષણો કરતા હોય પણ એ માનવું નથી, મને નથી આવડતું. કેમ કે રાજકારણ તો બધા કરતા હોય, રાજકારણ કરે. મારે અહીંયા તમારે ક્યાં મત લેવા આવવાના? મારે હું પણ મારો સમાજ, મારો દુખી આત્મા થાય ને તો હું સમાજને જોતો.